રાજકોટના Gondal માર્કેટિંગ યાર્ડમાં પ્રખ્યાત મરચાની આવક નોંધાઈ. સિઝનમાં પ્રથમવાર ગોંડલના મરચાની આવક થઈ છે. પરંપરાગત રીતે ખેડૂત, વેપારી, ઓક્સમેનનું સ્વાગત કરાયું. મરચાની હરાજી માટે સૌથી પહેલા આવેલા ખેડૂતનું સન્માન કરાયું. મરચાની આશરે ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ભારીની આવક થઈ. હરાજીમાં મુહૂર્તમાં સાનિયા મરચાની એક ભારીના વીસ કિલોના રેકોર્ડ બ્રેક ભાવ ત્રેવીસ હજાર એકસો તેર રૂપિયા સુધીના બોલાયા હતા. અનિડા ભાલોડી ગામના સંદીપભાઈ હરિભાઈ ભાલોડી નામના ખેડૂતને મુહૂર્તનો ભાવ મળ્યો હતો. મહત્વનું છે કે સમગ્ર સૌરાષ્ટ્રમાંથી ખેડૂતો માલ વેચવા Gondal માર્કેટ યાર્ડમાં આવતા હોય છે. રાજસ્થાન, યુપી, એમપી, તેલંગાણા, કેરલા સહિતના રાજ્યોમાંથી વેપારીઓ માલ ખરીદી કરવા માટે Gondal માર્કેટિંગ યાર્ડમાં આવે છે. ગોંડલનું મરચું સમગ્ર ભારતભરમાં પ્રખ્યાત છે.
સમગ્ર ભારતની અંદર Gondal માર્કેટિંગ યાર્ડ જેનાથી ફેમસ છે, એ ગોંડલિયા મરચાની આજથી શરૂઆત કરવામાં આવી હતી. આજે પાંત્રીસો ચાર હજાર ભારીની Gondal માર્કેટિંગ યાર્ડમાં આવક થઈ હતી અને આજે પ્રથમ જેનું હરરાજી થઈ એવા ખેડૂતનું અમે મરચાનું ખેડૂતનું પૂજન કરી બ્રાહ્મણો દ્વારા અને અમે મુહૂર્ત કરવામાં આવ્યું હતું અને અમને ખૂબ આનંદ થયો કે મુહૂર્તનો જે વકલ હતો એના ભાવ ત્રેવીસ હજાર એકસો ને તેર રૂપિયા જેવા આવ્યા હતા. પણ સરેરાશ મરચાના ભાવ અત્યારે ત્રણ હજારથી છ હજાર વચ્ચેના છે. મારે ખેડૂત મિત્રોને એક અપીલ કરવી છે કે તમે Gondal માર્કેટિંગ યાર્ડમાં મરચું વેચવા આવો તો એક ખાસ તમને નમ્ર વિનંતી છે, તમે આખું વર્ષ મહેનત કરીને જે મરચું તમે ઉત્પાદન કરાવ્યું છે એ ઉતાવળમાં વેચવાને હિસાબે તમે મરચાને લીલું લઈને ન આવતા, મરચાને બરોબર સુકાવીને આવજો, જેથી કરીને તમે મહા મહેનતે જે મરચું તૈયાર કર્યું છે ને એનો તમને પૂરો ભાવ મળે.
મારે મેં મરચીનું અગિયાર વીઘાનું વાવેતર કરેલ છે. આજે યાર્ડની અંદર કાલે આવક કરી તો મરચાં અમારો વકલ લઈને હું આવેલ, એમાં મને ત્રેવીસ હજાર એકસો ને તેર ભાવ મળેલ. પાંચ છ રાજ્યના અલગ અલગ વેપારી આવેલ. પેલી ભારીની બોણી હતી તો એમાં ઊંચી બોણી લાગવાથી મને ભાવ ત્રેવીસ હજાર એકસો ને તેર મળેલ છે.
વીઘે કેટલાનો ઉતારો છે?
વીઘે ત્રીસ, અઠ્ઠાવીસથી ત્રીસ મણનો ઉતારો મળશે.
કઈ મરચી વાવી?
સાનિયા.